જોઈ રહ્યા છો એમ કે આ છે ડભાસા ઇંગલિશ સ્કૂલ અને ત્યાંના બાળકો જે રોડ ક્રોસિંગ કરી રહ્યા છે. અને બાળકો રોડ ક્રોસિંગ આ કરવાનું કારણ એ છે કે અત્યારે હાલ અહીંયા કોઈ જ પ્રકારનું સ્પીડ બ્રેકર મૂકવામાં નથી આવ્યું. આ રોડ પાદરા-જંબુસર રોડ છે અને આ હાઈસ્કૂલ છે. આ હાઈસ્કૂલમાં 500થી વધારે વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે અને આજુબાજુના ગામડાઓમાંથી આવતા વિદ્યાર્થીઓ છે. આપ જોઈ શકો છો, શિક્ષકગણ પણ પોતે આ રોડ ઉપર આવ્યા છે અને પોતાના બાળકોને રોડ ક્રોસિંગ કરાવી રહ્યા છે. હા, અત્યારે આ શિક્ષકગણ જાતે પોતે આવ્યો છે અને પોતાના બાળકોના રોડ ક્રોસિંગ કરાવી રહ્યા છે. અને આ બાળકો આપ જોઈ શકો છો કે આ સ્પીડ બ્રેકર ન હોવાના કારણે આ જોઈ રહ્યા છો એમ કે આ કેવા સ્પીડ બ્રેકર કેવી. સાહેબ, આ અત્યારે શું સમસ્યા આપણી સ્કૂલ પાસે થઈ રહી છે?
આ સ્કૂલ પાસે જુઓ કે ખરેખર અમે બે વાર રજિસ્ટ્રેડીથી આરએનડી વિભાગ, મામલતદાર સાહેબ, કલેક્ટર સાહેબશ્રીને અમે રજિસ્ટ્રેડીથી અરજી આપેલ છે. આજ દિન સુધી કોઈ અમને પૂછવા પણ નહીં આવ્યું કે ખરેખર આ વાહનોની સ્પીડ એટલી બધી છે કે ખરેખર અકસ્માત થવાનો ભય રહે, પૂરેપૂરો સંભવ રહે. તો અમારે કંઈક બનાવ બને તો વાલીને પણ જવાબ આપવો અમારે ભારે પડે. બીજું કે અહીંયા રોડ બની ગયો પણ હજુ એક પણ સાઇન બોર્ડ મૂકેલ નથી કે ભાઈ, અહીંયા સ્કૂલ છે, વાહન ધીમે હાંકો. અને તમે જોઈ શકો છો કે વાહન એટલા સ્પીડમાં જાય છે કે ખરેખર અકસ્માત, અને પહેલાં એક બે બનાવો અહીંયા અકસ્માત થયેલા છે. એટલે બાળકોને હિતમાં ખરેખર બે બમ્પ મૂકે તો અમારી એક તંત્ર પાસે એવી માગણી છે કે બે બમ્પ મૂકી આપે.
આપને કેવા પ્રકારની રજૂઆત અને કયા તંત્રને કરી છે?
અમે આરએનડી વિભાગને પણ કરી છે, માન્ય કલેક્ટર સાહેબશ્રીને પણ અમે રજિસ્ટ્રેડી મોકલાયેલું છે, મુખ્યમંત્રી સાહેબ શ્રી ભૂપેન્દ્રભાઈ સાહેબને પણ અમે મોકલાયેલ છે અને ધારાસભ્યશ્રીને બે ત્રણ વાર અમે આપેલ છે કે અમને બમ્પ મૂકી આપો, પણ આજ દિન સુધી હજુ અમારે કંઈ પણ કોઈ
પૂરું થયું. તો અત્યારે ટૂંક સમયમાં આ સ્પીડ બ્રેકર બનાવવામાં નહીં આવે તો આપણા તરફથી શું કાર્યવાહી કરવામાં આવશે?
અમે જો નહીં આવે તો પછી અમે આગળ બાળકોને અહીંયા રસ્તા રોકો આંદોલન માટે અમારે બેસાડવા પડે. હા.